નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સેવા સમાજ Vadodara મહિલા મંડળ દ્વારા લેડીઝ અને જેન્ટ્સ માટે મોબાઈલ અવેરનેસ અને ગવર્મેન્ટ તરફથી મળતી સબસિડી વિશેની સંપૂર્ણ માહિતી મળે તે માટે થઈને અવેરનેસનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. આ અંગે મોબાઈલ અવેરનેસ માટેની માહિતી જીલ ડિંગરે આપી હતી. વુમન્સ ઇમ્પ્રુવમેન્ટ ગવર્મેન્ટ સબસિડી માટેની સંપૂર્ણ માહિતી વિશાલ કુલકર્ણી આપી હતી. આ સંપૂર્ણ પ્રોગ્રામમાં શ્રી કચ્છ ગુર્જર સમાજની મહિલાઓ અને પુરુષોએ પોતાની હાજરી આપી મોબાઈલ અવેરનેસ, ગવર્મેન્ટ સબસિડી વિશેની માહિતી મેળવી એ બદલ શ્રી કચ્છ ગુર્જર મહિલા મંડળના પ્રમુખ દર્શનાબેન પરમારના આભાર વ્યક્ત કર્યો હતો.
દર્શના પરમાર, કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ, Vadodara. આજે અમે મહિલા મંડળનો એક પ્રોગ્રામનું આયોજન રાખ્યું છે, જેમાં ડિજિટલ નોલેજ ઉપર શેરિંગ કર્યું છે. એક બેન જીલ ડિંગર કરીને આવ્યા છે, જે અમને લોકોને મોબાઈલ અવેરનેસ ઉપર સમજાવે છે. તેની જ સાથે ગવર્મેન્ટ સબસિડીઝ અને કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરે, એન્ટરપ્રેન્યોર્સ નવા બજેટ અને લોન કેવી રીતે મેળવી શકે છે, એના ઉપર આજનો પ્રોગ્રામ રાખ્યો છે, જે મહિલા મંડળના લેડીઝ અને યુવાઓને ખૂબ કામ લાગશે. આજનો પ્રોગ્રામ અમારો ખૂબ સારો અને સરસ થયો છે અને સૌને ભાગ લઈને સારી રીતે અહીંયા આવીને હાજરી આપી છે. Thank you.